હેલો ફ્રેન્ડ્સ, તો આજે અમે જઈ રહ્યા છે સ્કેટીંગ હાંકવા અને મારે નવા સ્કેટીંગ લેવા છે, તો આપણે સ્કેટીંગ દુકાને પણ જોઈએ અને નવા સ્કેટીંગ લેવા છે અને ફૂલ રેકેટ પણ લેવાની ઈચ્છા છે. તો અમે અત્યારે જઈએ, તમને દુકાન બતાવીએ અને કેવા કેવા સ્કેટીંગ છે તે પણ બતાવીએ અને પછી ચોપાટી પણ બતાવીએ.
અમે થઈ ગયા હાલતા અને હું તો ઉતરવા માંડ્યો દાદરા. ત્યાં તો આગળ થઈ ગયો. હું કે ભાઈ ગાડી હાંકી લે ભાઈ.
ગાડી
કેશવને આપી દીધી આપણે ગાડી. અહીંયા કાંઈ વારી અને હું બેસી ગયો ગાડી ઉપર. અને પછી અમે જવા દીધી બાકાજી. ત્યાં તો માતાવાળી સર્કલ પહોંચી ગયા.
માતાવાળી સર્કલ નહીં દેખા તો કુછ નહીં દેખા ભાઈ. હવે પહોંચી ગયા ખેતલા બજાર
અને ભાઈ ત્યાં તો ભાઈ પણ જોવા મળ્યો સામું. ત્યાં તો કેટલા બસ ચા આવી ગયો મારો ભાઈ.
ભાઈ. ભાઈ,
ફટાફટ અમે બરોડામાં પહોંચી ગયા ભાઈ.
હા, આવી ગયા હનુમાન દાદા.
જય હનુમાન દાદા ભાઈ. ત્યાં તો હીરાબાગ પેટ્રોલ પંપ આવી ગયો ભાઈ. પછી આગળ આવ્યા ત્યાં તો મેં કીધું ભાઈ આગળ વાળ લેજે ભાઈ. અમે પહોંચી ગયા સારથી ખીલોનામાં. મઢીની ખમણી પાસે ગાડી મૂકી દીધી. ગાડી મૂકીને હું તો નજારો જોવા લાગ્યો અને પછી ભાઈ અમે જવા લાગ્યા અંદર.
અમારે જવાનું છે
ત્યાં તો અમે દુકાન બતાવી દીધી બરોબર.
ખિલોનાની દુકાનમાં.
દુકાન વાળાએ કીધું ભાઈ અંદર શૂટિંગ કરવાની મનાઈ.
દુકાન આવી ગઈ. નસીબ જ ખરાબ છે ભાઈ, બેમાંથી બે દુકાને સ્કેટિંગ મળ્યા નહીં આપણે. કાંઈ વાંધો નહીં. અહીંયા સ્કેટિંગ તો હતા પણ શું છે, ટાયર નહોતા. તો હવે આ લોકો બેઠા છે ભાઈ.
બે માંથી એક દુકાને સ્કેટિંગ નથી મળી અને ભાઈબંધ કેટલા બધી ઊભા હતા, કારણ કે વિડીયો શૂટિંગ કરવાનું હતું અમારે.
હા, હાલો.
એટલે અમે ત્યાંથી હવે હાલતા થઈ ગયા. હે મારા કલેજા, હા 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 હા,
આની પાસે ગાડી બંધ પડી જાય ઘડીએ, આને આવડતી જ નથી.
મારા કલેજાને ગાડી કઈ આવડતી નથી, પણ તોય હાંકવું ધીમે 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 બાકે ચડાવતો હતો. ત્યાં તો મને રસ્તામાં કંઈક નવું દેખાણું. જોવો તો ઘોડા ગાડી ભાઈ બન. અને મારા કલેજા પણ પાછળ જ હતા ગાડી. એક કોટ પાસે ત્યાં ચડાવી દીધો કાપોદરાનો. ત્યાં તો આવી ગઈ ચીકુ વાળી ભાઈ, ચીકુ વાળી આવી ગઈ, ચીકુ વાળી. અને પછી અમે મારી દીધી દાબી ફટાફટ. અમે તો ભાઈ હાકે રેક હાકે રેક બાકાજી ફૂલ બાકાજી. ટા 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 ભાઈ અમારે તો ભાઈ ચોપાટી હવે પહોંચી જ ગયા છે ભાઈ થોડી વારમાં, અને અમે ગાડી કરી દીધી હવે અહીંયા પાર. ત્યાં તો ભાઈ વીસ રૂપિયા લઈ લીધા.
તો અત્યારે હવે ચોપાટીમાં છે ભાઈ.
ઓકે ભાઈ, તો અમે ચોપાટીની અંદર ગેટની અંદર એન્ટર થવા જઈ રહ્યા છીએ અને થઈ ગયા આપણે એન્ટર.
ચોપાટીમાં એન્ટ્રી થઈ ગઈ છે અમારી.
ત્યાં તો મને એક સામેથી એક રાઈડર જોવા મળી ગયો.
સ્કેટિંગ રાઇડર
વાહ, સ્કેટિંગ રાઈડર.
ભાઈ, હવે પહોંચી ગયા સ્કેટિંગ ગ્રાઉન્ડમાં.
પછી અમે આવી ગયા સ્કેટિંગ ગ્રાઉન્ડની અંદર. ત્યાં તો અમારા દોસ્તારો ઝૂમ કર્યું, ત્યાં તો હાથ ઊંચો કરવા પડ્યા. વાહ ભાઈ વાહ. ત્યાં તો આ ભાઈનું તો કઈ ધ્યાન જ નહોતું અને આ મારો કલેજો.
ગાઈસ, તો એ મોટા લોકો આપણે સામું ન જોવે, પણ આપણો રાઈડર એક સામું મળી ગયો છે.
સીતારામ ભાઈ, સીતારામ.
કેમ છે ભાઈ?
હારું હારું.
જય માતાજી ભાઈ. ચાલો તો હવે આપણે સ્કેટિંગ કરીએ.
પછી અમે રામ રામ કર્યા. ત્યાં તો આગળ મારો ભાઈ સાઈડમાં દાંત કાઢવા મળ્યા
ગાઈસ, તો અમારી આ સ્પોર્ટ છે આખી આખી પૂરેપૂરી.
અને અમે પહોંચી બધાને સીતારામ કરી દીધા.
કેમ છે ભાઈ? કેમ છે ભાઈ? કેમ છે? કેમ છે ભાઈ? કેમ છે ભાઈ? સારું. તને નથી કેમ છે? ગાઈસ, અમારી સ્કોડ આખી એમાં અડધી તો સ્કેટિંગ કરવા વહી ગઈ છે.
મારા કલેજા કરતા હતા સ્કેટિંગ અને આ કલેજો
ભાઈ ધબધબાટો બોલાવે છે.
સ્કેટિંગ પહેરતો
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
બે માર.
गाइस, तो ये भाई राइडर्स के साथ मुलाकात हो गई है भाई हमारी।
આ આપણો સ્કેટો બ્લોગર.
और ये भाई आ रहे हैं भाई देवा साहब।
ત્યાં તો આપણે દેવાને પણ રામ રામ અને ત્યાંના બધા તમામ મિત્રોને રામ રામ
अरे भाई, कैसे हो? कैसे हो भाई? कैसे हो भाई? कैसे हो? गाइस, दर्शन भी वहां से आ रहा है स्केटिंग करते करते, और इसको लाइक कर देना भाई।
અને દર્શન પણ દર્શનને ભાઈ લાઈક કરી. અને આ પહેરતો તો સ્કેટિંગ.
देखिए प्रोफेशनल स्केटर,
એટલે હવે ભાઈ આગળનો વિડીયો તમે પાર્ટ ટુમાં જોઈ શકશો.
प्रोफेशनल स्केटर भाई ऐसा होता है, आप देख सकते हैं।
જો હશે ને પ્રોફેશનલ સ્કેટિંગ, કાંઈ ઘટે જ નહીં.
बढ़िया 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 स्केटिंग है।
જય માતાજી. વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં મારા ભાઈ.
स्केटिंग बड़ा है और लड़का बहुत छोटा है। कोई बात नहीं, चलाएंगे, बचाएंगे। फाड़ के रख दे, फाड़ के।